નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે બિગ ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં, જ્યાં આપણે વાત કરીએ છીએ એક એવા ચમત્કારની જેના વિડીયોએ આખા સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે. જી હા, જગન્નાથ ધામ પુરી મંદિરની, જ્યાં ભક્તિ અને આધ્યાત્મ હર પળ પ્રવાહમાં વહે છે, ત્યાંનું એક અદ્ભુત દ્રશ્ય હાલમાં viral થતો વિડીયો આજે આશ્ચર્ય અને આસ્થા વચ્ચે ગૂંથાયેલું પ્રશ્ન ચિહ્ન બની ગયું છે. તો ચાલો આપણે લઈએ એક નજર આ દ્રશ્ય પર. ઘણા લોકો આ ઘટનાને અશુભ માની રહ્યા છે. જ્યોતિષાચાર્યનું કહેવું છે કે મેષ સંક્રાંતિ શરૂ થતા પૂર્વે તારીખ તેર રવિવારે સાંજે પાંચ વાગે ઓડિશાના જગન્નાથ મંદિરનો ધ્વજા લઈને ઓચિંતા ગરુડ ઉડી જાય છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આ ઘટના સામાન્ય ના ગણી શકાય. ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારની ઘટના બની છે. ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ છે. ભગવાન વિષ્ણુનું કામ સમગ્ર સૃષ્ટિના પાલન પોષણ કરવાનું છે. એટલા માટે ભગવાન જય જગન્નાથની આબરૂરૂપી ધજા લઈને ગરુડ ઉડી જતા જ્યોતિષોનું એવું તારણ છે કે અર્થતંત્રમાં આર્થિક ભીંસ વધશે, મોંઘવારી વધવાથી મહામંદીની ઘટનાઓનું નિર્માણ થશે. આફતોના અશુભ એંધાણ સૂચવે છે. ગરુડ માંસાહારી પક્ષી હોવાથી ધાર્મિક ઉન્માદ, ઝઘડા, ધાર્મિક સ્થાનો પર હુમલા સાથે વાદ વિવાદ વધશે. આંતરિક સુરક્ષા, અન્ય રાષ્ટ્રો સાથેના સંબંધોમાં વિશેષ કાળજી રાખવી પડશે. જગન્નાથ મંદિરનો ધ્વજ ભક્તિનું પ્રતીક. ભગવાન જગન્નાથનું મંદિર ભારતના ચાર ધામોમાંનું એક પવિત્ર ધામ છે. અહીં દરરોજ મંદિરની ટોચ પર એક વિશાળ ત્રિકોણાકાર ધ્વજ ફરકાવવામાં આવે છે. આ ધ્વજ લગભગ વીસ ફૂટ લાંબો હોય છે અને તેનું ફરકાવવાનું કાર્ય ચોલ પરિવાર સંભાળે છે. આ પરંપરા છેલ્લા આઠસો વર્ષથી સતત ચાલી રહી છે. એવું માનવામાં આવે છે કે જો એક દિવસ માટે પણ આ ધ્વજ મંદિર પર ન ફરકાય તો મંદિર અઢાર વર્ષ માટે બંધ થઈ શકે છે. તેથી દરરોજ નવા ધ્વજ સાથે ભગવાનની આરાધના કરવામાં આવે છે. ધ્વજ ફરકાવવાનું કાર્ય એ માત્ર એક પરંપરા નથી, પણ એ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ભગવાનના ધ્વજને બદલવાથી એવું માનવામાં આવે છે કે જૂનો ધ્વજ નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તેને દૂર કરીને મંદિરને શુદ્ધ રાખવામાં આવે છે. જગન્નાથપુરી મંદિરના ધ્વજ બદલવાની પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર ભગવાન જગન્નાથે પોતે સ્વપ્નમાં દર્શન આપીને પૂજારીઓને કહ્યું હતું કે તેમનો ધ્વજ ફાટી ગયો છે. બીજા દિવસે જ્યારે પૂજારીઓએ ધ્વજને જોયો તો તે ખરેખર ફાટેલો હતો. ત્યારબાદ ભગવાનના ઇશારે દરરોજ ધ્વજ બદલવાની પરંપરા શરૂ થઈ હતી. પવનની વિરુદ્ધ દિશામાં લહેરાતો ધ્વજ હનુમાનજીનું રહસ્ય.
મંદિરનો ધ્વજ પવનની દિશાની વિરુદ્ધ લહેરાય છે. આ વાત સૌને આશ્ચર્યમાં મૂકે છે. તેની પાછળ પણ એક સુંદર પૌરાણિક કથા છે. કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન વિષ્ણુ સમુદ્ર કાંઠે આરામ કરતા હતા ત્યારે સમુદ્રના ઊંડા અવાજથી તેમને આરામમાં તકલીફ પડતી હતી. હનુમાનજીને આ ખબર પડી તો તેમણે સમુદ્રને શાંત થવાનું કહ્યું, પણ સમુદ્રે કહ્યું કે પવનના કારણે શક્ય નથી. ત્યારે હનુમાનજીએ પોતાના પિતા પવનદેવને વિનંતી કરી, પણ પવનદેવે પણ એ શક્ય નહીં કહ્યું. છેલ્લે હનુમાનજીએ પોતાની શક્તિનો ઉપયોગ કરીને પોતાને બે ભાગમાં વહેંચી દીધા અને મંદિરની આસપાસ પવન કરતા વધુ ઝડપે પ્રદક્ષિણા કરવાની શરૂ કરી, જેથી એક એવો વાયુચક્ર સર્જાયો કે સમુદ્રનો અવાજ મંદિર સુધી પહોંચતો જ ન હતો. આજની તારીખે પણ એ વિશ્વાસ છે કે મંદિર પર લહેરાતો ધ્વજ પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે અને ભગવાનને શાંતિ મળે છે. જગન્નાથપુરી મંદિરની અનોખી રસોઈ પરંપરા. જગન્નાથ મંદિરમાં માત્ર ધ્વજ નહીં પણ પ્રસાદ બનાવવાની પદ્ધતિ પણ અત્યંત ખાસ છે. અહીં સાત વાસણોને એકબીજાના ઉપર રાખીને લાકડાના ચૂલામાં રાંધવામાં આવે છે. પણ આશ્ચર્યજનક વાત તો એ છે કે ઉપરનું વાસણ પહેલા રંધાઈ જાય છે. આ પ્રસાદ મહાપ્રસાદ તરીકે ઓળખાય છે અને હજારો ભક્તો રોજ આ પ્રસાદનો લાભ લે છે. આ પણ ભગવાનની કૃપાનું જ એક ચિહ્ન છે. તો બે હજાર પચીસમાં કોઈ મોટું સંકટ આવશે? હવે આ વર્ષે ફરી આ અશુભ ઘટના કોઈ અજાણી દુર્ઘટના તરફ ઈશારો કરી રહી છે. જો કે હજુ સુધી મંદિર સમિતિ અને સ્થાનિક પ્રશાસન તરફથી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. જો કે કેટલાક સ્થાનિક લોકો એવું પણ કહે છે, ગરુડ દ્વારા પકડાયેલો ધ્વજ જગન્નાથ મંદિરનો નથી પણ કોઈ અન્ય મંદિરનો હોઈ શકે છે.
તો હકીકત શું છે તેનો પર્દાફાશ તો આવનારા દિવસોમાં જ થશે, પણ એક વાત તો નિશ્ચિત છે કે આવા દ્રશ્યો આપણા અંદર રહેલા શ્રદ્ધા અને વિજ્ઞાન વચ્ચેના સંવાદને વધુ ઊંડો બનાવે છે. તમારું શું માનવું છે કે શું આ દ્રશ્ય છે ભક્તિનો જીવંત ચમત્કાર કે ટેકનોલોજીનો બ્રહ્મજાળ? પુરીના આ દ્રશ્યે આજે આખા વિશ્વનું ધ્યાન ખેંચી લીધું છે, કેમ કે એ માત્ર એક વિડીયો નથી, એક પ્રશ્ન છે. આપણે આજના આધુનિક યુગમાં પણ દિવ્યતાને સ્થાન આપીએ છીએ કે નહીં? શું એક ગરુડ સાચો હતો કે કેમ? એનો સચોટ જવાબ તો ભવિષ્ય જ આપશે. તો ફરી મળીશું આવા જ ટ્રેન્ડિંગ ટોપિક સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.